ગઈ થોડી પંપે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. એન્ડ ગાઈસ, અત્યારે આઠ વાગ્યા છે અને હવે હું ચા પીવું છું અને ચા પીધા પછી આપણે જવાનું છે કચરા પોતું કરવા, અને કચરા પોતું કરીને આપણે કરવાનું છે દુકાનમાં કામ, અને એ કામ પત્યા પછી આજે આપણે નવરાત્રિ રમવા જવાનું છે ગાઈસ. એન્ડ ગાઈસ, તમારા એરિયામાં ગરબા થાય છે? અમારા એરિયામાં થાય છે, પણ મજા આવે છે. હજુ મેં કોઈ જોવા ગઈ છું, ખાલી ગાવા નહીં ગઈ. એક દિવસ તમને નહીં બતાડો અમારા ગામની નવરાત્રિ. ઓકે, તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હું આજે ક્યાંક ગરબા રમવા જવાની છું તે તમને બતાવીશ. ઓકે, સો ગાઈસ, અત્યારે જમી લીધું છે ને જમીને હવે જુઓ અમે ઢગલો છે બધું સીવવાનું, તો અસ્તર અડધાના લાવવા પડશે, તે હું અત્યારે અડધ અસ્તર લેવા જઉં છું. ચલો, આમ એના બીજા બટરફ્લાય નહીં, ડાયમંડ વાળા.
એ હવે માલ આવશે, બધું ખરીદી કરવા જ જવાનું. બાજુમાં આપણે ચાલુ કરીએ હવે કપડા. અરે ભાઈ, વાત કરતો જીનલબેનને બોલાવી લઈશું.
હમ હવ કરી નાખશે એડવર્ટાઈઝ દિવાળીએ. દિવાળી પહેલા કરી દેવું પડે, પણ દિવાળી
દિવાળી પહેલા જ ને. કાલે ફર્નિચર વાળો માપ લઈને ગયો ને, પીઓપી પીઓપી વાળો માપ લઈને ગયો.
કમ્પ્લીટ બનાવી દે. પણ ઊંચી નહીં દુકાન, હું કરો બનાવો છો અભી દુકાન?
ઊંચીને આપીશું તાત્કાલિક હવે ચાલુ કરીએ.
પણ હવે આ રોડ આવશે,
ફોલ્ડિંગ વાળું છે બધું.
કાઢી લેવાય એવું ને?
હમ બધું ફોલ્ડિંગ વાળું છે.
હા, તો વાંધો નહીં, નહીં તો તમારો ખર્ચો માથે પડશે પછી બીજો. કેમ કે હવે રોડ આ દિવાળીએ ચાલુ, દશેરાથી કદાચ કામ ચાલુ થઈ જાય.
ફોલ્ડિંગ વાળું જ છે ને. બસો થાય.
બસો.
હા, આપણા ગામ
સો ગાઈસ, અમે જઈએ છીએ પાર્લર. એકદમ અચાનક પ્લાન બનાવી દીધો છે હવે તો. આર્યન તૈયાર થઈ ગયો છે હમણાં લઈ જવા માટે, તો હું ને હિના દીદી બંને જઈએ છીએ પાર્લર.
શિયાળો આવે ને, યસ, શિયાળો આવે એટલે આમળા જ.
આમળાનો ઓકે, ચલો. ખાધા હમણાં તો બધા બહુ ખાધા, પણ જ્યુસ નહીં પીધો.
તારા શરીર પર દેખાતા કેમ નહીં?
બહુ જ ખાઈ ગઈ હમણાં તો.
હું આવું આવું, હવે આવી જ જઈએ લઈએ.
ગાઈસ, અમે આજે ગરબા રમવા જવાના છે અને જો ગાઈસ, હવે આજે આઉટફિટ કાઢ્યા છે. આજે છઠ્ઠું નોરતું છે અને અમે લોકો જવાના છે. ક્યાં જવાના છે તમને બ્લોગમાં ખબર પડી જશે, કેમ કે જવાનું અમે બે જગ્યાએ ડિસાઈડ કર્યું છે, એટલે બંનેમાંથી એક જગ્યાએ જવાશે અમારાથી. તો હું મારો આઉટફિટ બતાવું. આ બકુ દીદીનો છે. એન્ડ ગાઈસ, આ છે મારો આઉટફિટ જે મેં જાતે સ્ટીચ કર્યો છે અને એનો બ્લાઉઝ બતાવું. આ છે એનો બ્લાઉઝ. તો ગાઈસ, હું તમને ફાઇનલ લુકમાં જ મળીશ. તો આ છે આપણો આઉટફિટ આજે, વાઇન કલર એન્ડ દુપટ્ટો હજુ સેટ નથી, તો દુપટ્ટો ફરવાનો છે. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અને આજે આપણે જવાનું છે ગરબા ગાવા ફાઇનલી, પણ કઈ જગ્યાએ જવાનું છે એ હજુ ડિસાઈડ નહીં કર્યું. બે જગ્યાએ અમે વિચારી છે, કોઈ બી એક જગ્યાએ અમે જવાના છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
દેખો ગાઈસ, અમે તૈયાર થઈ ગયા છે ને આ બાજુ સેલ્ફી લેવાનું ચાલુ થઈ ગયું છે. ને આમાં કાળા મેડમ કાળી કાગડી એમ કે છે. દેખો ગાઈસ, અમારો લુક જોઈ લો.
બાલા બોલાવો ને, હેડો જઈએ હવે, મને ઉતાવળ.
It's me. હવે ગાઈસ રાહ જોઈ રહ્યા છે, અમે ક્યારના તૈયાર થઈએ છે ખબર? લગભગ બે કલાકથી તૈયાર થઈએ છીએ, હજુ તૈયાર હજુ થઈ રહ્યા છે ગાઈસ. ગાઈસ, હું કેવી લાગુ છું જલ્દીથી કોમેન્ટ કરજો. અને અમાર બકુ દીદી જો, ગમરિયાળો ઘાઘરો આવું ના મેલતા હતા, કેવું મેલવાનું?
બકરી રમાણે ચડી છે એમ કહેશો તો જોશે ને તમારો શ્વાસ. અરે બકુ, આ ફોટા દેખાય કઈ?
પેલું લેફર ફૂંદડી ગરમા ગરમા ગરબા અરર માડી રે સોના વેણતા કરડ્યો મન વિછડો.
મારે આખો ફોટો પાડતો કેવો લાગે?
આખો ને અડધો હારો જ લાગે છે.
અને આખો ઘાઘરો આ ફોટો તો મેલું છું કાલ કાઢી વાળો. હાય ગાઈસ કહી દીધું.
હાય હાય તો બોલ. પબ્લિક તો છે જો, મજા આવે એવું તો લાગે છે, મજા આવે એવું તો લાગે છે. હા, સો ગાઈસ, અમે ફાઇનલી ચંદનગઢ પહોંચી ગયા છે, ચંદનગઢ. અને પબ્લિક જુઓ, ખોડિયાર માતાજીનું મંદિર છે ને એના એમએલએ છે જેઠાભાઈ ભરવાડ, જે તમે દેખો ગાઈસ. આ બાજુ નવરાત્રી છે. આજે હું ફર્સ્ટ ટાઈમ આવી છું અહીંયા આગળ, બહુ મસ્ત ફિલિંગ આવે છે ગાઈસ. અને અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે. જો ગાઈસ, કેટલી લાઈન છે અહીંયાથી.
ચાલુ જ રાખજે. હા, જોજો તમે ફોટો લઈ લે એક મસ્ત.
હા.
ચંદનગઢના દર્શન થઈ ગયા છે ગાઈસ, એટલી મજા આવી ને, બહુ જોરદાર લોકેશન છે. દિવસે પણ આવી શકાય એન્ડ રાતનો તો બહુ જોરદાર છે. સો ગાઈસ, લથપથ થઈ ગયા છે આમાં. કેવું લાગ્યું ગાઈસ? અત્યારે સાડા બાર થયા છે અને અમે લોકો થાકી ગયા છે અત્યારે. એટલે અહીંયા મંદિર છે ખોડિયાર માતાનું પાછળ, તો ત્યાં ઊભા છે અને હવે થોડી વાર બેસશું, પછી સ્ટેપ બદલાશે એટલે ગરબા રમશું અમે.
Chandangarh. ફાઇનલી ગાઈસ, અમે હવે ઘરે જઈએ છે, થાકી ગયા છે અને અત્યારે વાગ્યો છે એક અને હવે અમે ઘરે જઈશું. ભાઈ, ગેસ પુરાવો ભર્યા છે અમે. આ જો બધાને ઉતાર્યા બહાર. આ ટીમલી ગાવી છે તો ગયેલો જો વાગે જ છે. પેટ્રોલ પંપે ટીમલી વાગે છે ગાઈસ. હે, ટીમલી ગઈએ થોડી પંપે.
જાય મારે.
ફાઇનલી ગાઈસ, અમે ઘરે આવી ગયા છે અને આ વ્લોગ ગમ્યો હોય ચંદનગઢનો તો લાઈક કરજો વિડીયો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ગાઈસ, અત્યારે અઢી વાગી ગયા છે રાતના, તો અત્યારે હવે ફ્રેશ થઈશું એન્ડ પછી સૂઈ જઈશું. તો બધાને ગુડ નાઇટ, મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.